પ્રેમ રે કરનારા કેવો બેવફા મળ્યો, એ રોમ મારા દિલ ના તૂટ્યા તાર, કે પ્રભુ મન મળ્યો ના મારો પ્યાર, કે રોમ મારી બાહો મરે નારો કેવો બેવફા. અલ્યા, આ બેવફા તો ચોઈ જ પણ તેર વફા થઈ ગયું છે. ડોશીએ જતી રહી અને હું તો એકલો બેહી રહ્યો છું. એના કરતા ઘેર જઈને રોટલો બાજરો બનાવીને ખાઉં ને તો સારું. આવો બધો ગીત ના વાપરે. આ તો બધા નવા નવા નીકળે બધું ગઈ, પણ આપણે આપણે બાજરીનો રોટલો આમ આમ કરવાનો અને ખાઈને સાસ પીને હુઈ જવાનું. એ ડોશીને જાય જવું હોય અને જે તો આપણે બે વફા ના આપણે ગુરુ મહારાજ ચેવું ખર છે, ચેવું ચેવું કહેવાય, એ રોમન તારા રે શરણોમ મન રાખજે. નહીં કશું કે ઘેર જઈને રોટલો ખાઓ બાજરીનો. આ બધા લોકોની વાદે ના રવાય. આ તો બધા પેલા એ કહેવાય, એના કરતા આપણે ઘેર જઈને બાજરીનો રોટલો ને સાસ પીને હુઈ જવું સારું. આ ભાઈ જફા ના કરાય. જા દે ઘેર. ઓહો હો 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 હો.